બોલો ખેડૂત મિત્ર, આપને શું પૂછવાનું છે?
હવે સાહેબ મારે 7 12 માં જમીનમાં ત્રણ ભાઈ.
તમે તો ઓલા ધોરાજી મુકામે અને પ્રોગ્રામમાં મળ્યા હતા કે નહીં?
નહીં નહીં સાહેબ, હું ક્યાંય મળેલ નથી, પહેલી વાર તમે.
તો પછી આટલા બધા ફોન કેમ કરો છો તમે? યુટ્યુબ ઓલા વોટ્સએપ ની અંદર લગભગ 3-4 ફોન કર્યા હશે, 2 ફોન એમનેમ કર્યા હતા. તમારી પાસે નંબર ક્યાંથી આવ્યો છે?
એમાં હું છે સાહેબ, મારે કોર્ટમાં હમણાં તારીખ છે, સમજ્યા? અને તમારું
પણ કોર્ટમાં તારીખ હોય તો એવી રીતે ન ફોન કર્યા રખાય, વોટ્સએપમાં મેસેજ લખાય. બોલો શું પૂછવાનું છે? બોલો હાલો.
હવે સાહેબ મારે જે રહ્યું ને ત્રણ ભાઈ છે મારા બાપુજી ની, એમાં મારા બાપુજી ઓફ થઈ ગયા છે અને એ 7 12માં મારું નામ જોઈન્ટ છે.
હા હા, બરોબર છે.
એટલે અમે આપણે જે આમ બધા પાસે પોઝિશન બધા પાસે પડ્યું છે ત્રણેય ભાઈને જમીનનું, પણ સામેવાળા અમારા કાકા જે રહ્યા ને એ આમાં નામ.
હમ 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 હા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ બહુ ખુલીને નહીં આપતા, તમને નડે નહીં એવી વિગત આપજો.
હા હા, ખાલી એમને, એટલે મારા કાકા છે ને એ અમને જમીન નથી આપતા, સમજ્યા?
હા, કબજો કોની પાસે છે?
કબજો અમારી પાસે, પણ ઓલું આપણે 7 12માં નામ 7 12 અલગ નીકળે ને એવું નથી કરતા.
હા હા, તો એ ચિંતા કરો માં, એ તો થઈ જશે. વિભાજનનો પ્રશ્ન છે ને ખાલી.
હા, અને પછી જે વિભાજનમાં અમારે બે ટુકડા છે, એ અમારે લગભગ કેટલી 5 6 5 6 5 4 વીઘા જમીન આવે છે.
હમ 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 હમ
એમાં એક ટુકડો 1 વીઘાનો, એમાં અમે 1 વીઘામાં આખા મકાનનું બાંધકામ કરી નાખેલ છે.
ઓકે. જુઓ હવે એક વિભાનું વિભાજન ન થઈ શકે, એ તમારે એને કરવું પડે. નોન એગ્રીકલ્ચર ની સામે વાળા એગ્રી ન હોય તો થાય નહીં.
હા, તે એ સાહેબ અમારા મકાન ને એવું બધું બની ગયું છે, તો એ પાડી નાખે.
તમે બધા કાગળને ફાઇલ લઈને મારી પાસે આવો, જોવી પડે. એમને હું અભિપ્રાય આપું એ ખોટું. કોર્ટ કેસ થયો છે, કયા મુદ્દા ઉપર થયો છે, શું કલમ લગાડવામાં આવી છે.
એટલે અમે ફરિયાદીમાં અમે છીએ સાહેબ,
હા, પણ તમે હો તોય મારે કેસનો અભ્યાસ તો સાંભળવો પડે ને. સામે વાળો છે કોણ છે એ મારે મહત્વ નથી, મારા માટે તો પેપર છે.
એ મારા સગા કાકા છે.
પણ ભઈલા, મારા માટે તો કેસ પેપર ચેક કરવા પડે એમ કહું છું. એમને હું કેમ અભિપ્રાય આપું?
હા હા
સામાન્ય પ્રશ્ન હોય તો સીધો આપી દઉં.
હા
તમારા કેસની અંદર કેસ પેપર જોયા વગર હું કશું કહી શકું નહીં. હા, કેટલે દૂર છો રાજકોટથી?
હા.
કયું ગામ નથી પૂછતો.
રાજકોટ થી 70 કિલોમીટર છે.
તો પછી 70 કિલોમીટર નજીક કહેવાય. હું પ્રોગ્રામ આપે 150-150 કિલોમીટર સુધી જાઉં છું.
હા
મંગળવારે આવીને મળી જાજો, અનુકૂળતા હોય તો સોમવારે ચાલશે.
હા સાહેબ, તમારી ઓફિસ ક્યાં છે ઈ?
હું વોટ્સએપમાં મેસેજ નાખું છું, વાંચી લેજો પેલા. હા, અને હવે ક્યારે વોટ્સએપથી કે ડાયરેક્ટથી કઈ રીતે ફોન કરતા નહીં, મેસેજથી જ વાત કરજો.
હા, નાખી દો સાહેબ.
હા, ભલે ભાઈ.
હા હા, વાંધો.